નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના બજાર ભાવ આવી ગયા. તારીખ 11 7મો મહિનો 2024ને વાર થયો ગુરુવાર. મિત્રો, આજે સૌથી ઓછો ભાવ જીરાનો વાત કરીએ તો ઊંચામાં 5600 રૂપિયા સુધી ભાવ બોલાયો છે. અત્યારે તો જીરાના ભાવમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. આના જાણી આજના ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી હતા તાજા જીરુના બજાર ભાવ. ધાંગધ્રામાં નીચો ભાવ 4800થી ઓછો ભાવ 5080 રૂપિયા સુધી. ઉપલેટા 5000થી 5200 રૂપિયા સુધી. રાજુલા 5080થી 5080 રૂપિયા સુધી. પાટડી 4800થી 5268 રૂપિયા સુધી. રાજકોટ 4250થી 5160 રૂપિયા સુધી. ગોંડલ 3752થી 5260 રૂપિયા સુધી. અમરેલી 3100થી 5100 રૂપિયા સુધી. જુનાગઢ 4500થી 4963 રૂપિયા સુધી. બોટાદ 3800થી 5000 રૂપિયા સુધી. જામનગર 3500થી 5063 રૂપિયા સુધી. જસદણ 4300થી 5200 રૂપિયા સુધી. બાબરા 4700થી 5210 રૂપિયા સુધી. મોરબી 4700થી 5120 રૂપિયા સુધી. જેતપુર 2600 રૂપિયાથી 5300 રૂપિયા સુધી. જામજોધપુર 4300થી 5100 રૂપિયા સુધી. સાવરકુંડલા 4800થી 5300 રૂપિયા સુધી. સમી 4800થી 5269 રૂપિયા સુધી. હારીજ 4620થી 5200 રૂપિયા સુધી. વાવ 3400થી 5099 રૂપિયા સુધી. થરા 4800થી 5420 રૂપિયા સુધી. ઊંઝા 4400થી 5600 રૂપિયા સુધી. થરાદ 3900થી 5299 રૂપિયા સુધી. ભાભર 3755થી 5240 રૂપિયા સુધી. દિયોદર 4500થી 5060 રૂપિયા સુધી. કાલાવડ 5000થી 5200 રૂપિયા સુધી. હળવદ 4600થી 5120 રૂપિયા સુધી. ધ્રોલ 4000થી 5130 રૂપિયા સુધી. પોરબંદર 5063થી 5063 રૂપિયા સુધી. ધાનેરા 4000થી 5260 રૂપિયા સુધી. રાધનપુર 3600થી 5200 રૂપિયા સુધી. નેનાવા 4122થી 5300 રૂપિયા સુધી. કડી 3700થી 4900 રૂપિયા સુધી. વારાહી 5000થી 5000 રૂપિયા સુધી. રાપર 4600થી 5096 રૂપિયા સુધી. અંજાર 3244થી 5098 રૂપિયા સુધી. માંડલ 3000થી 5000 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.